Hello friends, welcome back to my channel. મમરાનો આજે એકદમ નવો નાસ્તો બનાવીશું. આ રીતે તમે નાસ્તો બનાવશો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે, નાનાથી લઈ મોટાને, અને વારે વારે બનાવવાનું મન થશે, એટલો ટેસ્ટી બને છે. નાની નાની ભૂખમાં તમે આ રીતે નાસ્તો બનાવીને ખાઈ શકો છો. હેલ્ધી પણ છે અને ભૂખ પણ મટી જશે, એટલો ટેસ્ટી લાગે છે અને મજા આવે છે ખાવાની. એના માટે મમરા લીધા છે. મમરાને પાણીમાં આ રીતે નાખીશું અને પલાળી અને આ રીતે આપણે ગળણીમાં કાઢી લેવાના છે, એટલે જે વધારાનું પાણી છે એ નીકળી જાય. પછી હવે આપણે કઢાઈમાં થોડું તેલ લેશું. આમાં વધારે તેલની જરૂર નહીં પડે. તો અહીંયા તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે રાઈ ઉમેરીશું. રાઈને સરસ પકાવીશું. રાઈ પાકી જાય પછી આપણે એની અંદર જીરું ઉમેરીશું. રાઈ જીરું પાકી જાય એટલે આપણે એને ડુંગળી ઉમેરી દેવાની છે. તો મેં અહીંયા અડધી ડુંગળીને આ રીતે કટ કરી લીધી છે. ડુંગળી ઉમેરી દઈશું. ડુંગળી ઉમેર્યા પછી સારી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. આ રીતે મમરાનો નાસ્તો બનાવશો, બધાને ખૂબ જ ભાવશે અને બધાનો ફેવરિટ બની જશે અને બધાને ખાવાની ખૂબ જ મજા આવશે. તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે અહીંયા હિંગ અને હળદર ઉમેરી દઈશું. અને હા, તમે મારી ચેનલ ઉપર નવા હોય, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. આવી જ રીતે નવી નવી રેસીપી તમારી સાથે શેર કરતી રહીશ અને રેસીપી માટેનું કંઈ પણ સજેશન હોય તો તમે કમેન્ટ કરીને કહી શકો છો. હવે આપણે એમાં કેપ્સિકમ ઉમેરીશું. કેપ્સિકમ ઉમેરી દીધા પછી ટમેટા આ રીતે સમારી લીધા છે, ટમેટા ઉમેરી દેવાના છે. ટમેટા પછી અહીંયા આપણે વટાણા ઉમેરીશું. વટાણાથી આ નાસ્તો ખાવાની ખૂબ જ મજા આવે છે, તો આપણે વટાણા પણ ઉમેરી દીધા છે અને અત્યારે સિઝન છે તો ઇઝીલી મળી પણ જાય છે. હવે આપણે અહીંયા એક મરચી ઉમેરી દઈશું. તમે જેટલું તીખું ખાતા હોય એ હિસાબે ઓછી વધતી કરી શકો છો. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દેવાની છે. વટાણાને સારી રીતે તેલમાં પકાવવાના છે. વટાણા સારી રીતે પાકી જશે તો જ ખાવાની મજા આવશે, એટલે આપણે વટાણાને સરસ એવા પકાવીશું. સાથે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. મીઠું ઉમેર્યા પછી સરસ મિક્સ કરી દઈશું અને ઢાંકીને 2 મિનિટ જેવું પકાવીશું, એટલે વટાણા સરસ તેલમાં પાકી જશે. તો અહીંયા ઢાંકીને આપણે પકાવી લેશું. વચ્ચે વચ્ચે મિક્સ કરતા રહેશું એટલે તળિયે બેસે નહીં એટલા માટે. તો વચ્ચે વચ્ચે આ રીતે આપણે ચેક કરી અને એકાદી વાર આ રીતે હલાવી અને મિક્સ કરી દઈશું અને પાછું ઢાંકીને ટોટલ આપણે 2 મિનિટ જેવું પકાવીશું. જો એમ છતાં પણ વટાણા કાચા રહે તો થોડું વધારે પણ રાખી શકો છો, પણ ગેસની જે ફ્લેમ છે સ્લો ટુ મીડિયમ જ આપણે રાખીશું. હવે આપણે થોડી વાર રહેવા દઈશું એટલે વટાણા સરસ તેલમાં જ પાકી જશે. તો અહીંયા 2 મિનિટ પછી હવે આપણે ચેક કરી લઈએ તો વટાણા સરસ એવા તેલમાં ફ્રાય થઈ ગયા છે. તો મસાલા ઉમેરી દઈશું. તો મસાલામાં ધાણા જીરું પાવડર છે, મરી પાવડર છે અને અહીંયા લાલ મરચાંનો પાવડર ઉમેરી દઈશું. તમે જેટલું તીખું ખાતા હોય એ હિસાબે ઓછું વધતું કરી શકો છો. મસાલાને તેલમાં સારી રીતે મિક્સ થઈ જાય એટલે આ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે જે પલાળેલા મમરા હતા એ આપણે મમરાને ઉમેરી દઈશું અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે.
આ રીતે તમે મમરાનો નાસ્તો બનાવશો તો બધાને ખૂબ જ ભાવશે અને આ રીતે તમે અલગ અલગ કંઈક ટ્રાય કરશો તો બાળકોને પણ ખાવાની અલગ જ મજા આવે છે. તો બધી વસ્તુને આપણે અહીંયા સારી રીતે મિક્સ કરી દઈએ, પછી આપણે એની અંદર લીંબુ ઉમેરીશું અને મીઠું પણ ટેસ્ટ કરી લેવું. જો મીઠું ઓછું હોય તો તમે આ સમય ઉપર મીઠું ઉમેરી દેવાનું અને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે અહીંયા અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. એકદમ ઝટપટ તૈયાર થતો મમરાનો નાસ્તો અહીંયા તૈયાર છે. તો લીંબુ પણ ઉમેરી દીધું છે અને લાસ્ટમાં ધાણા પણ આપણે ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું. ગેસ પણ આપણે બંધ કરી દીધો છે. તો છે ને એકદમ સરળ અને Simple recipe. હવે લાસ્ટમાં આપણે ગાર્નિશિંગ માટે તમે સેવ પણ લઈ શકો છો, સિંગદાણા પણ લઈ શકો છો. આપણે અહીંયા ફક્ત ડુંગળી, ટમેટાં, લીંબુ અને ચાટ મસાલાનો ઉપયોગ કર્યો છે. તો એ આપણે આ રીતે ડુંગળી, ટમેટાં, લીંબુ, ચાટ મસાલો સરસ રીતે ઉમેરી દઈશું અને તમે આ નાસ્તાને એન્જોય કરી શકો છો. તો કેવી લાગે આજની રેસીપી? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.